64મું પ્રકરણ શું કહે છે? દેશોમાં સંસારી સુખ. એક બાજુ ગાઓ છો ને એક બાજુ માંગો છો, નથી મળતું ધોકા કરો છો કે આમ કેમ થયું? પણ માગણી ખોટી છે. એક વિભાગ તમે આ સરકારી ઓફિસમાં જાઓ, આપણે જવું પડશે ને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં સાફ કરવા માટે. અત્યારે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ બદલે પેલા પ્રિઝર્વેશન ડિપાર્ટમેન્ટમાં જાઓ, એ પરમિશન આપતો હશે, એને તો પ્રિઝર્વ કરવાનું છે ફોરેસ્ટ, તો બીજા જ પણ જવું પડે. તો એવું છે. એટલે અહીંયા આપણે આવ્યા ને પૈસા માગીએ, હા એ તો નાશ કરવાની વાત છે. એ ડિપાર્ટમેન્ટ ક્યાં ઘૂસ્યા તમે? હજુ છેતી જાઓ આવું. એટલે જો આ વાત સમજાય ને તો ઓલા ફીકા પડી ગયા હતા, કરોડો રૂપિયા સત્તા ને બધું એનું હિસાબમાં ના આવે. એટલે નિશ્ચયની વાત છે અટપટી, ભારે ખમ છે. હા, એમ નથી. આ તો પંખા ચાલે ને રસોઈ ઉડે ને એમાં નિશ્ચય રહે, એકાંતિક રહે. પણ જરાક એક ખોટ આવે, દેહમાં રોગ આવે ને તે વખતે પછી ભારે પડી જાય સત્સંગ. અને એમાં જે ટકી જાય કામ પાકી જાય, પછી એમાં કહેવું ના પડે. એટલે આંબાના ઝાડ હે ને મોર આવે, તો મોર જેટલા બધા મોર છે બધી કેરીઓ થાય ને ઝાડ તૂટી જાય, સહન ના કરી શકે. એ કેરી આંબા ઉપર છે ને એના પેલા ફૂલ આવે છે, પેલા મોર આવે, તેમાંથી 2% જ કેરી થાય, 98% મોર ખરી જાય તમારે. લો, આ 2% જે મોર રહ્યા એમાંથી નાની કેરી બની, એ પછી ખરે, પછી આટલી મોટી થાય એમાંય ખરે. એમ કરતા આટલી મોટી થાય જે ટકે ખૂબ પવન, પછી એ કામમાં આવે. કાચી કેરીમાં શું કરો? કાચી કેરી એમાં શું નાખો? ચીરિયા પાડીને શું નાખો? મીઠું મરચું. આપણે કાચા રહીશું તો મીઠા મરચા નાખીશું. અને કેરી પાકી થાય તો હા અંદર ઘી અને સાકર. એટલે આપણે પાકા ભગત થઈશું તો ઘી ને સાકર, અને કાચા રહ્યા તો મીઠું મરચું.
આવું છે. પેલા નિશ્ચયનું જે છે, શાસ્ત્રીમાં જ માટે કહેતા, નિશ્ચયના મહેલમાં વસે મારો વાલો, એને બીજું કોઈ ખપતું નથી, કોઈ મહેલ ખપે નહીં. જ્યાં નિશ્ચય હોય ત્યાં એમનો વાસ, ભગવાન સંત. એ તમે આરામ કરો. એટલે વોટર બેડમાં કેવો મજા આવે છે, જેમ ફરો એમ આકાર થાય. એમાં નિશ્ચયરૂપી મહેલમાં જો વાસ કરો ને, એ તમે એટલી શાંતિ નિરાત હોય ને, એટલું પાવર હોય તો પૂછવાની વાત જ ના થાય. નિશ્ચયમાં ડગમગાટ હોય એટલે આખા મહેલના થાંભલા જ હલે. એટલે આપણા સંપ્રદાયની અંદર, સત્સંગની અંદર મુખ્ય જે વસ્તુ હોય નિશ્ચય. મોટા મોટું સાધન જ નિશ્ચય છે. બીજું બધું એને પુષ્ટિ માટે છે. પણ આ નિશ્ચય જો થયું એને તુલે કોઈ ના આવે. એટલે આપણે ઘણીવાર એવું થાય, અમારે લાવતા હતા, કથા કરતા હતા જસાણી, હા, અમે વર્ષોથી આવી કથા કરતા હતા, બીજી બધી ઘણી બધી સારી વાતો કરતા, પણ નિશ્ચય બાબતમાં બધે સમાગમ કઈ ના આવે, પછી એમાં ઠેકાણું જ ના આવે. તુમ ભી આ જાઓ, તુમ ભી આ જાઓ, તુમ ભી આ જાઓ. એટલે ઇંગ્લિશમાં કહેવાય છે, હેટ નન, ના, love all, hate none, trust few, follow one. ના નથી કઈ. જો નિષ્ઠા પછી એવું નથી કે જેનો દ્રોહ કરતા ફરું ને ઉડાડવું, એ નિષ્ઠા નથી. નિષ્ઠા એટલે તમે પોતામાં જે વાત પકડી એમાં રત રહો બસ. કેવા કેવા કીર્તન ગાયો ને બ્રહ્માંડ સાહેબ, આટલી બધી મુશ્કેલીઓ આવે તો છોડવાની વાત નહીં. એમ એકવાર નીકળ્યા આપણે આ મોરચે ચડવા માટે, જે થાય પાછા વળે એને શું કહ્યું, એમાં પાછા પડે શું લીટી છે બ્રહ્માંડ સાહેબ?
પાછા તો પગલા ન પાછા લાગે
હા હા હા
પગલા એ શું જીવે ભૂંડું મુખ લઈ.
હા, લો હવે યુદ્ધમાં ચડે ને પછી પાછો ફરે, મોઢું પછી કોણ જુએ? એ ભૂંડું મુખ લઈ. આપણે આ સત્સંગ મળ્યો છે, દેશકાળ આવશે, દેહમાં રોગ આવશે, બધું થશે, પાછા નહીં વળવાનું. ચાલો હવે આ સત્સંગ ફાવ્યું નથી, આ બહુ આકરું છે ભાઈ, આપણો પત્તો નહીં, આ બીજે જ જઈશું, ના પાછા ના, હવે તો આગળ જ.
આગે કુછ બસ બેઠા છે આમ તૈયાર, આમ હાથ લાંબા કહીને ભેટવા માટે, અને આપણે પાછા વળી કેવું થાય? ત્યાં નાનો બાળક દોડતો આવતો હોય અને આપણે તૈયારી બતાવી એને ખોરા મુશ્કેલી માટે, તો પાછો જતો રહે, કેવું કહેવાય? એવું છે. શાસ્ત્રી મહારાજ કહેતા, કે હે હરિભક્તો, આ તમે આ સત્સંગ કરો છો, કરાવો છો, તો કરોડ ગણો રાજી છું. લો, અને પછી અંત સમય મહારાજ તમને તેડવા આવશે, તમને નાના બાળક બનાવશે અને પોતાના ખોરામાં બેસીને રમાડશે. આ એવી વાત મળી છે આપણને. હવે પાછા વળીએ ધૂળ માટે, ધૂળ જ કહેવાય ને આ વસ્તુ. આ વૈજ્ઞાનિકો કહે છે, એ લોકો ધૂળ ગણે છે બધી વસ્તુ છે જ નહીં, એ લોકો કઈ નથી, આ બધું દેખાય છે. તો જે કહેવાનું શું કે વૈજ્ઞાનિકો પણ આ બધી વાત કહે છે, આ નથી આ બધું આ, એટલે આના માટે પાછા ના વળવું. નિશ્ચય કરતા બધું થશે, આ બધું આવશે ને જશે ને મળશે ને બધું થશે ને લોક તરફથી ઉપાય બધું થશે, પણ આ વસ્તુ ઉત્તમ છે. કરોડો જન્મના અંતે હાથમાં આવી છે ને હવે છટકી જાય તો.